2025ની ટાટા આઈપીએલની બધી જ ટીમો. તેમાં પહેલી ટીમ આવે છે જેનું નામ છે મુંબઈ ઇન્ડિયન. તેના કપ્તાન છે હાર્દિક પાંડ્યા, રોહિત શર્મા, જસપ્રીત બુમરાહ, ટ્રેન્ટ બોલ્ટ, સૂર્યકુમાર યાદવ, તિલક વર્મા, દીપક ચહલ અને કેટલાય બધા બીજા ખેલાડીઓ પણ છે. આગળની ટીમનું નામ છે ગુજરાત ટાઇટન્સ. ગુજરાત ટાઇટન્સ ટીમના કપ્તાન શુભમન ગિલ, સાઈ સુદર્શન, રાશિદ ખાન, રાહુલ ટેવેટિયા, Jos Buttler, Kagiso Rabada, Gerald Coetzee, Mohammad Siraj જેવા અનેક ખેલાડીઓ છે.
ચેન્નઈ સુપર કિંગના કપ્તાન ઋતુરાજ ગાયકવાડ, તેની સાથે શિવમ દુબે, રવિન્દ્ર જાડેજા, મથીશા પથિરાણા, રચિત રવિન્દ્રા,
રવિચંદ્રન અશ્વિન, નૂર અહેમદ, સેમ કરન, વિજય શંકર, ડેવિડ કોનવે જેવા અનેક ખેલાડીઓ છે. આગલી ટીમ છે સનરાઇઝર્સ હૈદરાબાદ. તેના કપ્તાન છે પેટ કમિન્સ. તેની સાથે છે Heinrich Klaasen, Travis Head, Abhishek Sharma, Nitish Kumar Reddy, Mohammed Shami, Ishan Kishan, Jaydev Unadkat જેવા અનેક ખેલાડીઓ છે. આગળની ટીમનું નામ છે પંજાબ કિંગ્સ.
જેના કપ્તાન શ્રેયસ અય્યર, તેની સાથે છે અર્શદીપ સિંહ, યુઝી ચહલ, ગ્લેન મેક્સવેલ, માર્કસ સ્ટોઇનિસ, નેહાલ વઢેરા જેવા અનેક ખેલાડીઓ તેની સાથે છે. આગલી ટીમ છે રાજસ્થાન રોયલ્સ. તેના કપ્તાન છે સંજુ સેમસન, તેની સાથે છે યશસ્વી જયસ્વાલ, રિયાન પરાગ, ધ્રુવ જુરેલ એવા અનેક ખેલાડીઓ છે. આગલી ટીમનું નામ છે આરસીબી. આરસીબીના કપ્તાન વિરાટ કોહલી, તેની સાથે રજત પાટીદાર, યશ
Phil Salt, Liam Livingstone, Jason Hazlewood, Bhuvneshwar Kumar, Nuwan Thushara, Krunal Pandya જેવા અનેક ખેલાડીઓ આ ટીમમાં છે. તેની આગળની ટીમનું નામ છે લખનૌ સુપર જાયન્ટ્સ. તેના કપ્તાન રિષભ પંત, તેની અંદર
રવિ બિશ્નોઈ, મયંક યાદવ, એડમ માર્કરમ જેવા વગેરે ખેલાડીઓ છે. આગળની ટીમનું નામ છે કેકેઆર. તેના કપ્તાન છે વેંકટેશ અય્યર, જેમાં રિંકુ સિંહ, Andre Russell, Sunil Narayan, Quinton de Kock જેવા અનેક ખેલાડીઓ સામેલ છે. આગળની ટીમનું નામ છે જે છે દિલ્હી કેપિટલ. તેના કપ્તાન છે કેએલ રાહુલ, અક્ષર પટેલ, અભિષેક પોરેલ જેવા અનેક ખેલાડીઓ, કુલદીપ યાદવ જેવા બોલરો તેમાં સામેલ છે.